સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. છવ્વીસ અને સત્યાવીસ માર્ચે રાજકોટમાં હીટવેવને લઈ આપ્યું યલો એલર્ટ, તો આ જિલ્લામાં ગરમ પવનો ફૂંકાશે. ગુજરાતમાં માર્ચ મહિનામાં આકરી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આગામી પાંચ દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ગરમ અને ભેજયુક્ત પવનો ફૂંકાઈ શકે છે. ત્યારે હવામાન વિભાગે રાજકોટમાં આગામી છવ્વીસ અને સત્યાવીસ માર્ચના રોજ હીટવેવની શક્યતાના પગલે યલો એલર્ટ જાહેર કર્યું છે. પાંચ દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે, સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠા પર ગરમ અને ભેજયુક્ત પવનો ફૂંકાઈ શકે છે. નાના બાળકો, વૃદ્ધો તથા દર્દીઓને ગરમીમાં બહાર ન નીકળવા જણાવવામાં આવ્યું છે. હોળીને લઈ ડાકોરમાં ભક્તોનું ઘોડાપૂર. હોળીના તહેવાર પર વિવિધ મંદિરોમાં હોળીની ઉજવણીનું આયોજન કરાયું હતું. દરમિયાન ડાકોરમાં ભગવાન રણછોડરાયના દર્શન કરવા હજારો ભક્તો પહોંચી હતા. ભક્તોએ અબીલ ગુલાલથી રંગાઈ પ્રભુના દર્શન કર્યા હતા. ડાકોરના રસ્તાઓ પર ભક્તો હાથમાં ધજા સાથે દર્શન કરવા આવી રહ્યા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહ્યો હતો. ડાકોરમાં ફાગણી પૂનમનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. અરવલ્લીના શામાજી મંદિરે પણ ભક્તોની ભીડ ઉમટી હતી. અમદાવાદમાં પોલીસની અનોખી પહેલ. મહિલા, બાળકો અને વૃદ્ધ લોકોની સુરક્ષા માટે અમદાવાદમાં દેશનું સૌપ્રથમ ઇમરજન્સી વિડીયો કોલ બોક્સ લાગી ગયું છે. આઝાદ સોસાયટી સર્કલ પાસે આઈઆઈએમથી એએમએ જવાના રસ્તા પર પ્રથમ બોક્સને કાર્યરત કરી દેવાયું છે. લાલ બટન દબાવી તમારી સમસ્યા જણાવશો એટલે મેસેજ સીધો પોલીસ કંટ્રોલ રૂમે પહોંચી જશે અને પોલીસ થોડીવારમાં તમારી મદદે આવશે. દેશમાં આઠ શહેરમાં બોક્સ લગાવાશે. ગુજરાત પોલીસે આ માહિતી ટ્વિટર પર પોસ્ટ કરી હતી. વડોદરા એલસીબી એ સાયકલ પર લઈ જવાતો મોટી માત્રામાં ગાંજાનો જથ્થો ઝડપ્યો અને રીઢા ગુનેગારની ધરપકડ કરી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે સાયકલ પર મોટી માત્રામાં ગાંજાનો જથ્થો લઈને જઈ રહેલ ગુનાહિત ઇતિહાસ ધરાવતા એક શખ્સને ગાંજાના નવસો પંચાશી ગ્રામ જથ્થા સાથે ઝડપી પાડી અન્ય એક શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ઝડપાયેલ આરોપી વિરુદ્ધ બાપોદ પોલીસ મથકે એનડીપીએસ એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરી અન્ય ફરાર ઇસમની શોધખોળ હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે આજવા રોડ સરદાર એસ્ટેટ તરફથી માંજલપુર વિસ્તારમાં રહેતા હરિભાઈ મોહનભાઈ કહાર સાયકલની પાછળના કેરિયરમાં ગાંજાનો જથ્થો મૂકી વેચાણ કરવા માટે જઈ રહ્યો છે. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ આજવા રોડ ખાતે વોચ ગોઠવી ઊભી થઈ ગઈ હતી.
trp મોલમાં ભીષણ આગ લાગી. અમદાવાદના બોપલમાં આવેલ trp મોલમાં મધરાત્રે અગમ્ય કારણોસર ભીષણ આગ લાગી હતી. મોલના જે વિંગમાં આગ લાગી તેનો પાંચ છ માળ બળીને ખાખ થયો હતો. મોલના ચોથા માળે આગ લાગી હતી. આગ લાગવાના સમયે બાજુના વિંગમાં આવેલ થિયેટરમાં ફિલ્મ ચાલી રહી હતી. ફિલ્મ જોઈ રહેલા લોકોને તાત્કાલિક બહાર કાઢવામાં આવ્યા હતા. ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મોલમાં પાણીનો મારો ચલાવ્યો હતો. આ વખતે હોળી પર ચંદ્રગ્રહણ. વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ આજે થવા જઈ રહ્યું છે. હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાએ ઉજવાય છે. આ વખતે હોળીના દિવસે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણ આજે સવારે સાડા દસ કલાકે શરૂ થશે અને બપોરે ત્રણ ને બે કલાકે સમાપ્ત થશે. તેનો સમયગાળો અંદાજે ચાર કલાક સત્રીસ મિનિટનો રહેશે. તે કન્યા રાશિમાં થશે. તે ભારતમાં દેખાશે નહીં, તેથી તેનો સૂતક કાળ માન્ય રહેશે નહીં. અમૂલ અમેરિકામાં તાજા દૂધની પ્રોડક્ટ લોન્ચ કરશે. અમૂલ અમેરિકામાં દૂધની બનાવટો લોન્ચ કરવાની યોજના બનાવી રહી છે, જેની ટેગ લાઇન છે ટેસ્ટ ઓફ ઇન્ડિયા. અમૂલનું સંચાલન કરતી ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશને આ માટે અમેરિકાની ડેરી સહકારી સંસ્થા મિશિગન મિલ્ક પ્રોડ્યુસર્સ એસોસિએશન સાથે હાથ મિલાવ્યા છે. જીસીએમએમએફના મેનેજિંગ ડિરેક્ટર જયંત મહેતાએ જણાવ્યું હતું કે અમૂલ હવે અમેરિકામાં લોકોને તાજું દૂધ આપશે. ભરૂચનું રાજકારણ ફરી ગરમાયું. ભરૂચ બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ આપના નેતાઓ ચૈતર વસાવાનું નામ આપી પૈસા ઉઘરાવતા હોવાની પોસ્ટ સોશિયલ મીડિયા પર કરી છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને ડરાવી ધમકાવીને પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે તેમ જણાવ્યું છે. એક અધિકારી પાસે અઢી લાખ રૂપિયાની માંગણી કરાઈ છે. આવા ભ્રષ્ટ લોકોને ખોટી ટેવ પાડવા કરતા કામની ગુણવત્તા જાળવો, તમારે કોઈનાથી ડરવાની જરૂર નથી, અમે તમારી પડખે ઊભા છીએ તેમ જણાવ્યું છે. ચંદ્રયાન ત્રણને લઈ સારા સમાચાર. ચંદ્રયાન ત્રણને લઈને એક સારા સમાચાર સામે આવ્યા છે. ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયન આઈએયુ એ ઓગણીસ માર્ચે શિવશક્તિ નામને મંજૂરી આપી દીધી છે, એટલે કે હવે સત્તાવાર રીતે ચંદ્રયાન ત્રણ જ્યાં ઉતર્યું છે તે જગ્યાને વિશ્વભરમાં શિવશક્તિ પોઈન્ટ તરીકે ઓળખવામાં આવશે. આ નામની જાહેરાત પીએમ મોદીએ કરી હતી. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ચંદ્ર પર સફળ લેન્ડિંગના ત્રણ દિવસ બાદ બેંગલુરુમાં ઇસરો સેન્ટરમાં પીએમએ આ જાહેરાત કરી હતી. રાજનાથ સિંહે સેનાના જવાનો સાથે હોળી ઉજવી. હોળીના અવસર પર રક્ષા મંત્રી રાજનાથ સિંહ લદ્દાખ પહોંચ્યા હતા. અહીં તેઓએ ભારતીય સેનાના જવાનોને પ્રોત્સાહિત કર્યા અને સાથે મળીને તહેવારની ઉજવણી કરી હતી. દરમિયાન તેમણે લેહ મિલિટરી સ્ટેશન પર જવાનો સાથે હોળી ઉજવી હતી. રક્ષા મંત્રીએ કહ્યું કે એમ તો હું અનેક પ્રસંગોએ સૈનિકોને મળતો રહું છું, પરંતુ હોળીના અવસર પર તમને મળવું એ મારા માટે સૌથી ખુશીની ક્ષણોમાંથી એક છે.
મેરઠમાં મોબાઈલ બ્લાસ્ટ થતા ચાર બાળકોના મોત. ઉત્તર પ્રદેશના મેરઠમાં મોબાઈલનો બ્લાસ્ટ થયો છે, જેમાં ચાર બાળકોના મોત નિપજ્યા છે. મેરઠની જનતા કોલોનીમાં રહેતા એક પરિવારના ઘરે સાંજે મોબાઈલ ચાર્જ કરતી વખતે બ્લાસ્ટ થયો હતો. ચાર્જરમાં શોર્ટ સર્કિટ થતા મોબાઈલ ફાટ્યો હતો અને આખા રૂમમાં આગ ફેલાઈ હતી. બનાવમાં ચાર બાળકોના મોત થયા હતા, જ્યારે બાળકના માતા પિતા સારવાર હેઠળ છે. મુખ્યમંત્રી હોળિકા દહન કાર્યક્રમમાં જોડાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના થલતેજ ખાતે હોળિકા દહન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેમણે હોળીની પ્રદક્ષિણા પણ કરી હતી. અમદાવાદ મનપા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હિતેશ બારોટ પણ તેમની સાથે જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશના લાખો લોકોએ હોળીના પર્વને ઉજવ્યો હતો. ગુજરાતમાં પણ ઠેર ઠેર હોળિકા દહન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શેરી, મોહલ્લા અને ચાર રસ્તાઓ પર હોળી પ્રગટાવવામાં આવી હતી. એકથી વધુ લગ્ન અને બેથી વધુ બાળકો પેદા કરવાનું બંધ કરે મુસ્લિમ. આસામના સીએમ હિમંતા બિસ્વા શર્માએ સ્થળાંતરિત બાંગ્લાદેશી મૂળના મુસ્લિમો માટે રાજ્યના વતની બનવા માટે કેટલીક શરતો નક્કી કરી છે. શર્માએ કહ્યું કે જો મુસ્લિમો ખરેખર સ્વદેશી તરીકે ઓળખાવા માંગતા હોય તો તેઓએ બે કરતા વધુ બાળકો પેદા કરવાનું બંધ કરવું પડશે. બાળકોને મદ્રેસામાં મોકલવાને બદલે તેમને ભણાવીને ડોક્ટર અને એન્જિનિયર બનાવો. આ ઉપરાંત તેઓએ એકથી વધુ લગ્ન કરવા નહીં. ભારત અને ભૂટાન વચ્ચે ટૂંક સમયમાં ટ્રેન સેવા શરૂ થશે. પીએમ મોદીની ભૂટાન મુલાકાત દરમિયાન મહત્વના ક્ષેત્રો પર કરારો થયા છે. ભારત ભૂટાનમાં નવું એરપોર્ટ બનાવવા માટે સંમત થયું છે. આસામના કોકરાઝાર અને બંગાળના બનેરહાટથી ભૂટાન સુધી ટ્રેનો આપવાનો સોદો કરવામાં આવ્યો છે. બે હજાર ઓગણીસથી ચોવીસની વચ્ચે ભારતે ભૂટાનને પાંચ હજાર કરોડની નાણાકીય સહાય પૂરી પાડી હતી, જે આગામી પાંચ વર્ષ માટે બમણી કરીને દસ હજાર કરોડ જાહેર કરી છે. જેલમાં ઓફિસ બનાવીશું. પંજાબના સીએમ ભગવંત માને કહ્યું કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમાંથી દિલ્હી સરકાર ચલાવશે. ઓફિસ બનાવવા માટે કોર્ટમાંથી પરવાનગી લેવામાં આવશે. કાયદા મુજબ જેલમાં જવાથી કોઈ ગુનેગાર નથી બની જતા. જેલમાં ઓફિસ બનાવવા માટે અમે હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટ સુધી જઈશું. ધરપકડ બાદ અરવિંદ કેજરીવાલે પણ કહ્યું હતું કે હું રાજીનામું નહીં આપું. વિદેશ મંત્રીએ પાક પર આકરા પ્રહાર કર્યા. ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકર શનિવારે ત્રણ દેશો સિંગાપોર, ફિલિપાઇન્સ અને મલેશિયાના પ્રવાસે હતા. સિંગાપોરમાં એક કાર્યક્રમમાં પાકિસ્તાન પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે પાકિસ્તાન એક ઉદ્યોગની જેમ આતંકવાદ પેદા કરે છે, પરંતુ ભારત હવે આતંકવાદીઓને સાઇડલાઇન કરવાના મૂડમાં નથી. જે દેશને ચલાવવા માટે આતંકનો ઉપયોગ કરે છે તે હકીકત પણ છુપાવતો નથી. તેની સાથે તમે કેવી રીતે વ્યવહાર કરશો?
કંગના અહીંથી લડશે લોકસભાની ચૂંટણી. અભિનેત્રી કંગના રનૌતે તેના જન્મદિવસે હિમાચલના કાંગડાના બગલામુખી મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. તેણે મીડિયા સાથે વાત કરતા લોકસભા ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તેણે કહ્યું કે જો તેની માતા તેને આશીર્વાદ આપશે તો તે ચોક્કસપણે મંડી સંસદીય ક્ષેત્રથી ચૂંટણી લડશે. તમને જણાવી દઈએ કે કંગના હિમાચલના મંડીની રહેવાસી છે. છેલ્લા ઘણા દિવસોથી તેઓ ભાજપની ટિકિટ પર ચૂંટણી લડશે તેવી વાતો ચાલી રહી છે. પુતિને ચોવીસ માર્ચને રાષ્ટ્રીય શોક દિવસ જાહેર કર્યો. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને મોસ્કો નજીક ક્રોસ સિટી હોલમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને કહ્યું કે આ બર્બર હુમલાની તપાસ થશે, હુમલામાં સામેલ તમામને સજા થશે. આતંકવાદીઓએ નિર્દોષોને નિશાન બનાવ્યા છે. અમને આશા છે કે આતંકવાદ સામે અન્ય દેશો પણ અમારો સાથ આપશે. તેમજ પુતિને ચોવીસ માર્ચને રાષ્ટ્રીય શોક દિવસ જાહેર કર્યો છે. આ હુમલામાં અત્યાર સુધીમાં એકસો પચાસના મોત નોંધાયા છે.